વડોદરાના માર્કેટ રોડ પર આવેલી લિટલ ફ્લાવર સ્કૂલની ઘટના. વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે થઈ બબાલ. ઘટનાને પગલે દોડધામ થઈ, બે વિદ્યાર્થીઓને ઈજા થઈ. ઘટનાને પગલે વાલીઓને બોલાવવામાં આવ્યા. ઘટના બાદ સ્કૂલ પ્રિન્સિપાલ ત્રણ કલાક થવા છતાં પણ આવ્યા નહીં. સ્કૂલ પ્રશાસન દ્વારા સીસીટીવી ખંગાળવામાં આવ્યા. વિદ્યાર્થીઓ વચ્ચે ટાપલી દાવ રમતની બાદ મામલો બીચક્યો. બે વિદ્યાર્થીઓને માર્યો અને અન્ય વિદ્યાર્થીઓને ગરદાપાટુનો માર માર્યો. એક વિદ્યાર્થીના દાંત તૂટ્યા અને બનાવને પગલે શાળામાં ખળભળાટ. સ્કૂલમાં વિદ્યાર્થી માટે સુરક્ષાનો અભાવ છે. આર્યન ચુનારા અને પિયુષ ચુનારા માર માર્યાના ઈજાગ્રસ્ત વિદ્યાર્થી કૌશલ ચૌહાણના આક્ષેપ છે. સ્કૂલમાં હાલ ચાલી રહી છે પરીક્ષાઓ. ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ વચ્ચે થઈ હતી ટપલી દાવ બાદ બબાલ. બહારથી વિદ્યાર્થીઓના ટેકેદારો આવીને હુમલો કરવાની ચર્ચાઓ. સવારે દસ વાગે પરીક્ષા પૂર્ણ થયા બાદ સ્કૂલમાં જ બની છે મારામારીની ઘટના. માર મારનાર વિદ્યાર્થીઓ ગાયબ. નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ દોડી આવ્યો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની પૂછપરછ કરવામાં આવી. સ્કૂલ પ્રશાસનની કામગીરીથી નારાજગી વ્યક્ત કરતા ઈજાગ્રસ્તના વાલી. ઈજાગ્રસ્તને યોગ્ય સારવાર પણ નહીં કરાવવાના આક્ષેપ વાલીઓએ કર્યો છે.
જિલ્લો પંદર જણ હતા, નવમા વાળા.
કેટલા જણને?
બે જણ, એકનું નામ ખબર છે, એક તો અગિયારમાં. મારું નામ ચૌહાણ કૌશલ છે. મેં આ સ્કૂલમાં ભણું છું, લિટલ ફ્લાવર સ્કૂલમાં. મને આજે મેં દસ વાગે છૂટો પેપર આપીને, તો દાદાની વચ્ચે મને પેલા ટપલીઓ મારી, પછી નીચે આવીને મને અહીં ઘેરી લીધો. બધાએ ફેટો ફેટો મારી છે, દાંત બાત બધું તોડી નાખ્યું છે. પછી હવે એમાં મેં બચીને ભાગી ગયો. સ્કૂલવાળા પર મેં કમ્પ્લેન કરવા ગયો તો સ્કૂલવાળા એવું બોલ્યા કે કંઈ કરીશ ના મોટું, પોલીસ કમ્પ્લેન કરીશ ના, અમે બધું અહીં એ લોકોના પેરેન્ટ્સને લઈને બોલાવી લઈએ. એ લોકો પેરેન્ટ્સ અમને એવું કહે ચુનારા લોકો કે તમારી જે થાય કરી લો, તું મને આજે રાતે મળીશ, કઈ બી મળીશ આ ઘર સર, તને અમે મારી નાખીશું.
પોલીસ કમ્પ્લેન કરવાના?
હા.
શું માર્યું?
અમને હાથ અને પેલું કઈ છે કડું હોય છે જાડું, એ માર્યું હતું, ફેટો ને ફેટો.
કઈ કઈ વાગી તને?
અહીંયા અહીં દાંત પર અને હોઠ પર.
દાંત પર, હોઠ પર ને દાંત પર.
શાળાએ શું જવાબ?
શાળાએ કઈ જવાબ, એ લોકો એવું બોલે કે મોટું કરતા ના, પેરેન્ટ્સને મળી લઈએ, પેરેન્ટ્સને ફોન કરીએ.
પેરેન્ટ્સને બોલાવી લઈએ.
બસ અમે પોલીસ કમ્પ્લેન કરવાની કીધું તો એ ના બોલ્યા કે ના, એ નહીં કરવાની, અમે બધું એ દેખી લઈએ. અને અમે ઉપર મળવા ગયા પ્રિન્સિપલને, તો એ લોકોના પેરેન્ટ્સ અમારા પર દાદાગીરી કરતા હતા કે તમારાથી જે થાય કરી લો, અમે તમને નહીં છોડવાના.
તમે ગાળ આપી એવું?
હા, અમને બધું ગાળ બી આલી હતી ઉપર, એની મમ્મી બી ગાળો આલી અમને, નીચે લોકો બધાની સામે માર્યો છે, બધે માર્યો છે મને, રોડની વચ્ચે બી ઊંઘાડીને.
અને પટ્ટો,
શાળામાં સીસીટીવી છે?
શાળામાં સીસીટીવી હશે પટ્ટે, હા.
શાળામાં સીસીટીવી છે, પટ્ટો કાઢીને મારતા હતા દસ થી પંદર.
તમે ક્યાં આવ્યા છો? કઈ સ્કૂલ?
આ લિટલ ફ્લાવર સ્કૂલ છે, માર્કેટના પાછળ છે. મારો છોકરો ભણે છે, અગિયારમામાં છે અને એને આજે લગભગ દસેક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન પછી એના પર બહુ મોટો હુમલો કર્યો. એને દાંત બીત બધો બહુ ઘણું બધું ઈજા પહોંચાડી છે, પેટમાં લાતો મારી છે, બુક્કા માર્યા છે અને બેભાન થઈ ગયેલો. મને કોલ આવ્યો, પપ્પા આવું રીતે થયું. મારા મોટા છોકરાએ કોલ કર્યો મને. આ સ્કૂલ પર ગયો, ઉપર ગયો તો કોઈ જવાબ આલતો નથી.
તમારા દીકરાને ઈજા થયા પછી આ લોકો હોસ્પિટલમાં લઈ જવાની
ના, કોઈ કર્યું નથી, કોઈ એના પર કોઈ એક્શન જ નહીં લીધું. છોકરાને એમને એમ જ પડી દીધું, કોઈ કોઈ હોસ્પિટલમાં નહીં, ક- કશું જ નહીં કર્યું.
કેટલું તમને જોખમ લાગે છે આ રીતે બાળક ભણવા જાય, તમને કેટલી ચિંતા થાય?
હવે ચિંતા તો બહુ થાય છે, પણ એના પર એક્શન ના લીધી. આ દસ જણે ટોટલ મારા છોકરાને માર્યું છે, એના પર એક્શન ના લીધી તો નહીંતર અમે એક્શન લેશો. અહીંયા પોલીસ બી આવી ગયા છે, કેસ બની ગઈ છે. હવે એટલું જ કહે છે, જેની બી મારે છે અને એને પેરેન્ટ્સ બી આવેલા, એ પેરેન્ટ્સ એવું કહે છે જે થાય એ તોડી લેજો, એવું મારા છોકરાને કીધું, જેને માર્યું એને.
કે બાળકો બાળકો વચ્ચેના, વિદ્યાર્થીઓ વચ્ચેના ઝઘડે આટલું બધું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું તો શાળાના મેનેજમેન્ટને ખબર જ ના પડી?
કોઈ નથી, એ લોકોનો કોઈ જવાબ ઉપર હું જઈને આવ્યો નહીં, કોઈ જવાબ નથી આવ્યો.
સ્કૂલ તરફથી કોઈ ફોન આવ્યો તમને?
ના, કોઈ ફોન નહીં આવ્યો. મારા છોકરાએ મને, મોટા છોકરાએ ફોન કર્યો, કોલેજ કોલેજ હતો અને એને અહીંયાથી ખબર પડી ગઈ એટલે એને મને કોલ કર્યો, પપ્પા તમે ત્યાં પહોંચો, એટલે હું જોબ પરથી અહીંયા આવ્યો.
એટલે તમને એવું લાગે કે તમારા છોકરો છ મહિનાથી જાય એનું રેગિંગ થયું એવું લાગે છે?
હવે એવું રેગિંગ તો મને હજુ એને કીધું નથી કે આ પપ્પા, પણ આ જે થયું ત્યારથી એવું લાગે છે. હવે
શું નામ તમારું?
શરદ વિઠ્ઠલ ચૌહાણ.